D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના બહાદરપુર કુમાર પ્રાથમિક શાળાની સ્થાપનાને એકસો ઓગણપચાસ વર્ષ પૂર્ણ થતાં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. બહાદરપુર કુમાર પ્રાથમિક શાળા ગાયકવાડ શાસન દરમિયાન વખતની એકસો પચાસ વર્ષ પૂર્ણ કરીને એકસો પચાસમાં વર્ષમાં બેસતા સ્થાપના દિન નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી. આ શાળા ગાયકવાડ શાસન દરમિયાન વખતે બનાવવામાં આવી હતી, જેની મુખ્ય મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને પુષ્પગુચ્છ આપી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા કેક કાપવામાં આવી. બહાદરપુર કુમાર શાળામાં સ્કૂલના બાળકો દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરીને રંગારંગ કાર્યક્રમની ઉજવણી કરીને કુમાર શાળાનો એકસો ઓગણપચાસમાં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પ્રાથમિક શિક્ષક મહાસંઘ વરિષ્ઠ ઉપાધ્યક્ષ જગદીશભાઈ બારોટ, ભૂપેન્દ્રભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ મંત્રી ઝાલા પ્રવીણસિંહ તેમજ હિમાંશુભાઈ, તાલુકા શિક્ષક ક્રેડિટ સોસાયટીના પ્રમુખ તથા મંત્રી કનોજિયા અશ્વિનભાઈ તેમજ અલ્કેશભાઈ, યોગેશભાઈ, વિજયસિંહ ગોહિલ, મયુરદાન ગઢવી, અલ્પેશભાઈ રાવલ, રામજીભાઈ તળપદા, બહાદરપુર ગ્રામ પંચાયતના માજી સરપંચ, પંચાયતના સભ્યો અને અગ્રણી ગ્રામજનો હાજર રહ્યા.
આજ રોજ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ અમારી બહાદરપુર કુમાર પ્રાથમિક શાળાને એકસો ઓગણપચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને એકસો પચાસમાં વર્ષમાં પ્રવેશ કરી રહી છે, જ્યારે અમારી શાળાની સ્થાપના તારીખની ઉજવણીના ભાગરૂપે અમારી શાળાના પટાંગણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને તે માટે તો આપ સૌ હાજર રહ્યા. અને અમારી શાળા વડોદરા રાજ્યના રાજા સયાજીરાવ ગાયકવાડે અઢારસો ને પંચોતેરની અંદર જે રાજા પોતે ઉદ્ઘાટન કરવા માટે આવ્યા હતા અને રાજાની સ્થાપેલી શાળા એક ઐતિહાસિક શાળા છે. અને અમારી શાળાના બાળકો, અમે એવું ઈચ્છીએ કે સતત અમારી શાળા પ્રગતિના પંથે આગળ ને આગળ પ્રગતિ કરતી રહે, બાળકો અને વાલીઓનો સહકાર મળતો રહે, અમારી શાળા ખૂબ પ્રગતિ કરી આગળ વધે એવી જ અપેક્ષા. આચાર્ય શ્રી બહાદરપુર કુમાર પ્રાથમિક શાળા.